આજે સવારે ઉત્તર ઝોન એસ્ટેટ વિભાગની ટીમ નોબલનગર વિસ્તારમાં દબાણ માટે પહોંચી હતી. તે દરમિયાન રોડ ઉપર લારીને લઈને ધંધો કરી રહેલા લોકોએ એએમસીની ટીમ ઉપર હુમલો કરીને વાહનની તોડફોડ કરી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી રોજબરોજ કરવામાં આવતી હોય છે, ત્યારે આજે નોબલનગરમાં ટીમ દબાણ દૂર કરવા ગઈ તે પહેલાં જ વેપારીઓ ભેગા થયા અને વેપારીઓ કંઈ કહે તે પહેલાં તેમની ઉપર ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હતો. એએમસી દ્વારા અગાઉ પણ આ જ વેપારીઓને નોટિસ આપી હતી, પણ વેપારીઓએ મન ઉપર વાત લીધી ન હતી, જેના કારણે આજે તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવાની હતી, પણ તે જ પહેલાં કંઈક અલગ જ ઘટના બની ગઈ. વેપારીઓ દ્વારા ફક્ત અધિકારીઓ ઉપર હુમલો નહીં, પણ સાથે સાથે જે ટ્રક લઈને આવ્યા હતા તે ટ્રકનો કાચ પણ તોડી નાખ્યો હતો, જેના કારણે ડ્રાઈવરને પણ ઈજાઓ પહોંચી હતી. તો આ રીતની ખોટી દાદાગીરીથી વેપારીઓ શું સાબિત કરવા માંગતા હશે તેને લઈને પણ એક સવાલ છે. આ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જે વેપારીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો તેની અટકાયત કરીને પોલીસ સ્ટેશન લઈ જઈ ગુનો નોંધવાની કામગીરી શરૂ કરાઈ છે. તો પોલીસ પણ વેપારીઓને છોડી દેવાના મૂડમાં નથી. એક બે વેપારીઓ નહીં, પણ વધુ વેપારીઓ સામે ગુનો નોંધાઈ શકે છે.